આફ્ટરનૂન. આપણે આવ્યા છે ભીખનભાઈના બપોરા લઈને. બપોરા ટાણું આપણે ઘઉંમાં છે છઠ્ઠું પાણી ચાલુ. અને પાણી પાવામાં એવી બીક લાગે, ઘઉં ઠરવાની બીક લાગે. તો આ ખાલી અમારે વડલાનો સાંયો એટલો છે ને, તો એ જો એટલા થઈ જાય. એટલે આ પાણી તો વાંધો નહીં આવે, ઓલું પાણી પાહું ને એટલે બહુ બીક રહે ઠરવાની. જો આ એટલે થઈ જાય, આ એટલે વાંધો નહીં આવે, કારણ કે આ વડલાનો સાંયો આવે છે ને એટલે. આ પાણી જો આ છઠ્ઠું પાણી હાલે, સાતમું પાણી દેવું ને એટલે બહુ કે પવન નહીં હોય ને તો કાં રાત પાછી પવન આવે તો ફાયદો થાય, બાકી તો અટાણે પવન છે ને એટલે કાણી દે. એટલે ઓલી વાળી આપણે છે ને મોટર કાઢવા કાલે આવે છે, ત્યાંનો લોગો બનાવી બન્યા રહેજો. આ ઘઉંનું બહુ બીક છે. ભીખનભાઈ ટિફિન આવી ગયું છે. ના પાણી જાય છે ફરેશ એટલો સાંયો છે તો જો ભીખનભાઈ જો ટિફિન ચાલુ કરી દીધું છે જમવાનું. આ પ્રોબ્લેમ તો છે ને ઘઉં મોટા થાય એટલે રીએ તો એટલા જ થાય, બાકી આમ હાવ ઢરી જાય. તો ભીખનભાઈને કીધેલ છે બહુ ઢરવા મળે ને એટલે મોટર તમે બંધ કરી દેજો. ઓલી વારી છે ને આપણે મોટર કાઢવા કાલે આવેલી છે, તો તમને વાત કરી મોટર હલવાની, મોટરે ચાલુ છે, બધું કમ્પ્લીટ છે. એમાં પંપ બદલાવો છે ને એટલે આપણે મોટર કાઢવી ફરજિયાત છે. એટલે એ મોટર કાઢવા કાલે આવે છે, જોઈએ તો તમને બતાવે લોકમાં કેવી રીતે મોટરને કાઢે. એટલે બન્યા છે લોકમાં. અને અંદાજ વાટે સારો ફાટી ગયા છે. આપણે જે દૂધ લઈને એને દઈ દીધો છે, એટલે આપણે દૂધના પૈસા અડધા મરી જાય એમાં. એટલે આપણે હું ઝીંઝો તો કર્યો તો ઢોર હતા નહીં, ઢોર લેવું તો ટાઈમ આવશે. ઝીંઝો સારો થઈ ગયો, એમ કંઈ ઘટે એમ નથી. પવન નથી વાંધો આવતો, ઘઉં ઠરવા નકર ઘઉં ઠરવાની બીક બહુ લાગે. દોરી ઉકેલ જાય બીજો કાકાને જાય એને કરી દીધા છે ઢીગલા. એ જાય રે ગાંડી તું થઈ ગઈ છે. પવન તો બહુ છે, હવે આ પ્રોબ્લેમ બહુ રહે. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે આવી ગયા છે વાડીએ મોટર કાઢવા. જો તમને કીધું ને કોઠાવાડીએ મોટર કાઢવા આવવાના છે. એટલે આ મોટર એમણે માયલી આવે છે, નકર અમને બીક હતી કે નહીં નીકળે.
મોટર કોઈને કાઢવી તો કહેજો.
હા, મોટર કાઢવી આપણે બાજુના ગામવાળા જ છે, ધંધુસર ગામથી. મેં કોલ કર્યો હતો, કાંઈ વાંધો નહીં આવી છે કે જેવી રીતે પાવર દઈ દઈએ ને એવી રીતે મોટર કાઢી આવે છે.
કોઈને મોટર કાઢવી હોય તો કહેજો.
મોટર કોઈને કાઢવું હોય ને તો મને કહેજો.
આપણા નંબર આપી દેવું.
હા હા,
ભાઈ કોણ તારો?
મીનારાનું દૂધ આમ કુતરાનું દૂધ પાઈ આગળ ઓલી દહીં પીવે છે. ફૂલ ટાંકી કરી લે. પી લે, પી લે. પીવે. હવે પી જાવ બે. ઉંદરડા મરી ગયેલ છે, ઠારી આવ્યું છે. ચોપડી ભરી છે, પી જાય. તું પી જાય ને, એ ભલે રહ્યો. એ શિકાર લઈને ભાગી ગયો. ભાગ્યું હે, હાથમાં આવી લઈને જગલ ગયો. શેર છે આ શેર, શેરીના. પીએ જા, બધું તાર હાટું જ છે. એવું તો હે. કાઢી. હાલો મિત્રો, આપણે છે ને મોટર કાઢીને ઓલી વાળી અને મોટર કાઢતા હતા ને આવ્યા હતા મોટર કાઢવા, મોટર નીકળી નથી નીકળી. જોતો તો ટોલી લઈ આવ્યા છે બહાર ગામથી, અને એ એમાં જોતો નીકળી જ નથી નીકળી, એ જોવાનું છે. અને આપણે આવી ગયા છે ઘેર. આ ધંધા કામ હાલે છોરવાનું. અને ઉનાળો બેસી ગયો. હું ઓલું ઓલું મીટર લઈ આવ્યો ત્યારે ટાઈટું જ નથી પડી. એટલે મીટર લઈ લીધું, ટાઈટું વહી ગઈ. હવે પોર કાયમ આવશે. ઉનાળા જેવું ફૂલ થઈ ગયું. ભવનાથ મેળામાં ગયા હતા, જોયું ને? આપણે મેળાનો વ્લોગ મૂકેલો છે. ઠેઠ ગિરનાર ગેટની આગળથી હાલીને જવાનું, ઠેઠ મેળા સુધી હાલીને જવાનું. હજાર પછી જતા હતા એમ અમુક લાગો કેમ હોય એમ થાય કે અમુક એ પ્રાઇવેટ વાહનો જતા હતા, પણ લગભગ આવક જાવક છે 16 કિલોમીટર થાય. મેળો કરવા છે આવી જાય એ લોગમાં જોયું એટલે બન્યા જો લોગમાં. અને પછી આપણે છે ને મારા પપ્પાને કહીએ એકાદું ભજન છે, લોકગીત છે, એ બોલે આગળ, એટલે બન્યા રે લોગમાં. હાલો, મારા પપ્પાને કહીએ એકાદું કંઈક બોલે, લોકગીત છે ગમે ઈ. શું બોલશું? લોકગીત, ભજન?
હા, રોકી જાય, બોલો.
બોલો બોલો.
હે મને ઢોલે રમવા દેને ભરવાડિયા, ઝાલાવાડી ઢોલ મારું ઝાંઝર વાગે, હે મારું ઝાલાવાડી ઢોલ મારું ઝાંઝર વાગે, હે મને પગેથી કડલા ઠુકારે પડે, હે હે મને ફરીથી તું ખડાવ ભર ફાડિયા, ઝાલાવાડી ઢોલ મારું ઝાંઝર વાગે, હે મારું ઝાલાવાડી ઢોલ મારું ઝાંઝર વાગે, હે હે મને પગથી કડલા ખડાવ ભર ફાડિયા, ઝાલાવાડી ઢોલમાં ઝાંઝર વાગે, હે મારું ઝાલાવાડી ઢોલ મારું ઝાંઝર વાગે, હે મને નાકેથી નથડી ટૂંકી રે પડે, હે હે મને નાકેથી નથડી ખડાવ ભર ફાડિયા, ઝાલાવાડી ઢોલમાં ઝાંઝર વાગે, હે મારું ઝાલાવાડી ઢોલ મારું ઝાંઝર વાગે.
હવે દાદા ટાઈમથી અમે છે ને વ્લોગ નહોતો બનાવ્યો, આપણા પપ્પા ગાતા હતા નહીં. બાકી અમારે તો જમવાનું ટાણું વાર છે હજી. એક આગળી થાય, રોટલા ઢીબે છે ઓલખેરાને ઘરે બાજરાના રોટલા ઢીબેડિયા ઢીબેડિયા ગેસ ઉપર હાલે છે. દેશી ચૂલા તો બંધ થઈ ગયા, એ સુવિધા બધી ઉપલબ્ધ નથી હવે ગામડામાં. મોદી સાહેબ બંધ કરી દીધી ગેસ આપીને, ગેસ આપીને નુકસાની કરી. મફત તો નથી ભરાતા, કારણ સબસિડી આવતી એ બંધ થઈ ગઈ છે. એવડા ખર્ચા ગેસના કર્યા, સબસિડી નથી આવતી હવે, એ બંધ કરી દીધી. એ જેના બીપીએલના છે એને આવે પછી, બાકી પહેલાં સબસિડી આવતી. આપણે એવડા રૂપિયા ભરીને ડબલ કનેક્શન લીધું, એમાં કાંઈ ફાયદો નથી. આ સરકાર શું ફાયદો કરે કોઈ ખબર નથી. વિડીયો સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં.